નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ બે છે તે આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં જે ગણિત વિષય આપણને આપેલો છે તે ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર ત્રણ ચતુષ્કોણની સમજ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ ભાગ છે, જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ આઠની જે ગણિત વિષયની નવનીત છે તેનું પોસ્ટર અહીંયા આપણે દર્શાવેલું છે. તો મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક દાખલાઓ, તેના દરેક સવાલો છે તે મેળવવા માટે તમે આ ગણિતની જે નવનીત છે તેનો ઉપયોગ કરી શકો છો. ગણિત વિષયની નવનીતમાં તમે જોશો તો સર્વપ્રથમ તમને સમજૂતી, ત્યાર પછી ઉદાહરણના સોલ્યુશન, ત્યાર પછી સ્વાધ્યાયના સોલ્યુશન, એચઓટી પ્રકારના પ્રશ્ન, એટલે કે તમામ પ્રકારના જે દાખલાઓ છે, પ્રશ્નો જે છે એનું ઉત્તર જે છે, નિરાકરણ જે છે તમને અહીંથી મળી જશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે પણ ફક્ત ધોરણ આઠની ગણિતની જ નહીં પરંતુ ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની કોઈ પણ નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને નવનીતની લિંક આપેલી છે. લિંક ઉપર તમે ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ નવનીત મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો. અને ડિલિવરી એકદમ ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટ છે, એનો કોઈ પણ ચાર્જ નથી. તો જરૂરથી આ જે ઓફર છે તેનો લાભ લેવો. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રકરણ નંબર ત્રણ ચતુષ્કોણની સમજ. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા છે, પૂર્વજ્ઞાન આપેલું છે અને ત્યાર પછી પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, ચતુષ્કોણ એબીસીડીના ક્રમિક ખૂણાઓનો ગુણોત્તર ત્રણ જેમ ચાર સાત જેમ છ જેમ ચાર છે, તો ચતુષ્કોણ એબીસીડી ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, સમલંબ. બીજું, ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એકબીજાને કાટખૂણે દુભાગે તો તે ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આવશે સમબાજુ ચતુષ્કોણ. ત્યાર પછી ત્રીજો ત્રીજો સવાલ, ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ સી, ત્રણસો ને સાઠ. ચોથું, ચોરસ એબીસીડીના વિકર્ણો ઓ બિંદુએ છેદે છે, તો ત્રિકોણ એ ડી બી એ ખાલી જગ્યા છે. તેમાં જવાબ આવશે એ, સમદ્વિબાજુ ત્રિકોણ. ત્યાર પછી પાંચમું, ખાલી જગ્યા ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે છેદે છે. તો જવાબ આવશે વિકલ્પ એ, પતંગાકાર. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો તેની સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ.
પ્લે સ્ટોર ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને ખૂબ જ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. તો જરૂરથી આ એપ્લિકેશન ઉપરથી પણ મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેની આકૃતિમાં એક્સની કિંમત શોધો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો આપણને આખી આકૃતિ આપી છે, એમાં અહીંયા એક્સ એટલે કે આ જે બહિષ્કોણ છે એક્સનું માપ આપણે શોધવાનું છે. તો બહિષ્કોણના બધા જ ખૂણાઓ જે છે એના માપ આપણને આપેલા છે, એક ખૂણાનું માપ નથી આપ્યું, તો એનું માપ આપણને મળશે એંસી અંશ. ચાલો, ત્યાર પછી સાતમો દાખલો, સમાંતર બાજુ ચતુષ્કોણના પાંચ પાસેના ખૂણાઓનો ગુણોત્તર ચાર જેમ પાંચ છે, તો તે કયા કયા છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, એંસી અને સો, કારણ કે તે બંને એકસો એંસી અંશનો સરવાળો થાય. આઠમું, એક સમબાજુ ચતુષ્કોણની એક બાજુ અને એક વિકર્ણ સરખા માપના છે, તો તે ચતુષ્કોણના સામસામેના ખૂણાઓના માપ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સાઠ અને એકસો વીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, દાખલા ગણો, એમાં નવમો દાખલો. અહીંયા કહ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના પાંચ પાસેના ખૂણાઓના માપ બે એક્સ માઇનસ ચાર અને ત્રણ એક્સ માઇનસ વન છે, તો તે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારેય ખૂણાઓના માપ શોધો. મિત્રો, આપણે જાણીએ છીએ કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાંચ પાસેના જે ખૂણાઓ હોય, બરાબર, એટલે કે બધાના પાંચ પાસેના ખૂણાઓના માપનો સરવાળો એકસો ને એંસી અંશ થશે. અહીંયા ત્રણસો સાઠ લખ્યું છે, એકસો એંસી થશે. સમાંતર બાજુ ચતુષ્કોણના પાંચ પાસેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી. એટલે હવે આપણે બંનેનો સરવાળો કરી દઈએ. તો જુઓ, ટુ એક્સ માઇનસ ચાર પ્લસ ત્રણ એક્સ માઇનસ વન બરાબર એકસો એંસી. હવે બે એક્સ વત્તા ત્રણ એક્સ એટલે કે પાંચ એક્સ માઇનસ ચાર માઇનસ વન એટલે કે માઇનસ પાંચ, તો પાંચ એક્સ માઇનસ પાંચ બરાબર એકસો ને એંસી. તો પાંચ એક્સ બરાબર એકસો એંસી પ્લસ પાંચ અંશ. હવે આ જે પાંચ છે એ બરાબરની પાછળ જશે, તો એક્સ બરાબર એકસો પંચ્યાસીના છેદમાં પાંચ એટલે સાડત્રીસ ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડી જશે, તો એક્સનું મૂલ્ય આપણને અહીંયા મળશે સાડત્રીસ. ચાલો, હવે આ સાડત્રીસ જે છે એને આપણે પહેલા ખૂણાનું જે માપ છે એની અંદર મૂકી દઈએ. તો પહેલો ખૂણો હતો બે એક્સ માઇનસ ચાર. હવે એક્સનું મૂલ્ય એમાં આપણે સાડત્રીસ મૂકી દઈએ, તો બે કૌંસમાં સાડત્રીસ માઇનસ ચાર એટલે ચુમ્મોતેર માઇનસ ચાર, તો જવાબ થઈ ગયો સિત્તેર. હવે બીજો ખૂણો બરાબર ત્રણ એક્સ માઇનસ વન હતું, તો એમાં એક્સનું મૂલ્ય આપણે સાડત્રીસ મૂકી દઈએ, તો ત્રણ ગુણ્યા સાડત્રીસ માઇનસ એક એટલે કે એકસો અગિયાર માઇનસ એક એટલે જવાબ થશે એકસો ને દસ. તો ત્રીજો ખૂણો પણ સિત્તેરનો થશે અને ચોથો ખૂણો પણ એકસો દસનો થશે, કારણ કે સામસામેના ખૂણાઓના માપ સરખા છે. ચાલો, ત્યાર પછી દસમો દાખલો. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલી આકૃતિમાં એક્સની કિંમત શોધો. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પંચકોણ આપણને આપેલો છે તેનો બહિષ્કોણ આપણે એક્સ જે છે તે મેળવવાનો છે. હવે બહિષ્કોણના બધા ખૂણાઓના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય, એમાં બધાના માપ આપ્યા છે એક સિવાયના, તો એકનું માપ આપણે શોધવાનું છે. તો બહિષ્કોણના બધા ખૂણાના માપનો આપણે સરવાળો કરીએ તો પંચ્યાસી પ્લસ વીસ પ્લસ બાણું પ્લસ નેવ્યાસી પ્લસ એક્સ બરાબર ત્રણસો સાઠ, એટલે કે બસો છ્યાસી પ્લસ એક્સ બરાબર ત્રણસો સાઠ. હવે બસો છ્યાસી બરાબરની પાછળ જશે એટલે એક્સ બરાબર ત્રણસો સાઠ માઇનસ બસો છ્યાસી, એટલે એક્સ બરાબર આપણને મળશે ચુમ્મોતેર. ત્યાર પછી અગિયારમો દાખલો. પતંગાકાર ચતુષ્કોણ ડબલ્યુ ઈ એ આરમાં ખૂણો ડબલ્યુ ઈ એ બરાબર સિત્તેર અંશ અને ખૂણો એ આર ડબલ્યુ બરાબર એંસી અંશ છે, તો બાકીના બે ખૂણાઓના માપ શોધો. હવે અહીં બાકીના બંને ખૂણાઓના માપ સમાન છે. ધારો કે બંને સમાન ખૂણાનું માપ બરાબર એક્સ, તો માપ ખૂણો ઈ પ્લસ માપ ખૂણો એ પ્લસ માપ ખૂણો આર પ્લસ માપ ખૂણો ડબલ્યુ બરાબર ત્રણસો ને સાઠ. હવે આપણે એમાં કિંમત મૂકી દઈએ તો સિત્તેર પ્લસ એક્સ પ્લસ એંસી પ્લસ એક્સ પ્લસ ત્રણસો ને સાઠ. ચાલો, હવે સિત્તેર વત્તા એંસી એટલે કે ત્રણસો સાઠ થશે અને એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ, અને આ જે સોરી એકસો પચાસ, સિત્તેર વત્તા એંસી એકસો પચાસ, અને એકસો પચાસને આપણે બરાબરની પાછળ જવા દઈએ તો એ માઇનસ થઈ જશે. તો ટુ એક્સ બરાબર ત્રણસો સાઠ માઇનસ એકસો પચાસ એટલે ટુ એક્સ બરાબર બસો દસ. હવે બે જે છે બરાબરની પાછળ જશે તો બસો દસના છેદમાં બે એટલે કે એકસો પાંચ ગુણ્યા બે, બે બે ઉડી જશે તો એક્સનું મૂલ્ય આપણને મળશે એકસો ને પાંચ અંશ. તો બાકીના જે બંને ખૂણાઓ છે તેનું માપ એકસો ને પાંચ અંશ હશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર બાર. લંબચોરસ આર ઈ એ ડીમાં ખૂણો ઈ એ આર તથા ખૂણો આર એ ડી અને ખૂણો આર ઓ ડી શોધો. હવે મિત્રો, અહીંયા ખૂણો એ ઓ ઈ બરાબર એકસો એંસી માઇનસ સાઠ અંશ આપણે કહી શકીએ. કેમ? કારણ કે બંને રેખિક જોડના ખૂણા છે અને રેખિક જોડના જે ખૂણા હોય એનો સરવાળો એકસો એંસી થાય, તો એકસો એંસીમાંથી આપણે સાઠ બાદ કરી દઈએ તો આપણે ખૂણો એ ઓ ઈ જે છે તે મળી જશે. તો ખૂણો એ ઓ ઈ બરાબર એકસો ને વીસ અંશ. હવે જો ત્રિકોણ એ ઓ ઈ સમદ્વિબાજુ ત્રિકોણ છે, તેથી તેના બે ખૂણાના માપ સરખા થાય, એટલે માપ ખૂણો એ ઓ ઈ પ્લસ ખૂણો ઈ એ ઓ પ્લસ ખૂણો એ ઈ ઓ બરાબર એકસો ને એંસી. હવે માપ ખૂણો એ ઓ ઈ બરાબર એકસો વીસ થશે, એટલે એકસો વીસ પ્લસ ખૂણો ઈ એ ઓ પ્લસ ખૂણો ઈ એ ઓ, આ બંને આ બંને ખૂણાઓ જે છે એના માપ સરખા છે અને સરખા છે એટલે આપણે બે વાર લખી શકીએ, બરાબર એકસો ને એંસી. હવે જો ટુ માપ ખૂણો ઈ એ ઓ બરાબર એકસો એંસી માઇનસ એકસો વીસ એટલે કે એકસો વીસ જે છે બરાબરની પાછળ જશે, તો બે ખૂણો ઈ એ ઓ બરાબર સાઠ, એકસો વીસ એકસો એંસીમાંથી એકસો વીસ આપણે બાદ કરીએ. હવે આ બે જે છે તે બરાબરની પાછળ જશે તો છેદમાં જશે, તો સાઠના છેદમાં બે એટલે ત્રીસ ગુણ્યા બે, તો બે બે ઉડી જશે એટલે ખૂણો ઈ એ ઓ બરાબર આપણને મળશે ત્રીસ. તો ખૂણો ઈ એ આર બરાબર ખૂણો ઈ એ ઓ બરાબર ત્રીસ અંશ. તો ખૂણો આર ઓ ડી હવે આપણે શોધવાનો છે, તો આર ઓ ડી બરાબર એકસો એંસી માઇનસ સાઠ, કારણ કે રેખિક જોડના ખૂણા, તો ખૂણો આર ઓ ડી બરાબર આપણને એકસો વીસ મળી જશે. હવે ખૂણો આર એ ડી પ્લસ ખૂણો આર એ ઈ બરાબર નેવું, કારણ કે એ બંને કાટખૂણા છે, બરાબર. હવે ખૂણો આર એ ડી પ્લસ ત્રીસ અંશ બરાબર નેવું, તો આ ત્રીસ જે છે બરાબરની પાછળ જશે તો માઇનસ થશે, તો ખૂણો આર એ ડી બરાબર નેવું માઇનસ ત્રીસ એટલે જવાબ આપણો આર એ ડીનો થઈ જશે સાઠ અંશ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર તેર. સમલંબ ચતુષ્કોણ એચ એ આર ઈમાં ઈપી અને પીઆર એ ખૂણો ઈ અને ખૂણો આરના દ્વિભાજક છે, તો ખૂણો એચ એ આર અને ખૂણો ઈ એચ એ શોધો. તો ઈપી એ ખૂણો ઈનો દ્વિભાજક હોવાથી માપ ખૂણો ઈ એચ એ બરાબર ટુ ગુણ્યા માપખૂણો પીઈઆર થશે. માપખૂણો પીઈઆર આપણને પચીસ આપ્યો છે, તો બે ગુણ્યા પચીસ એટલે અહીંયા જવાબ થઈ ગયો આપણો પચાસ અંશ. હવે આર પી એ ખૂણો આરનો દ્વિભાજક હોવાથી માપખૂણો એ આર ઈ બરાબર બે ગુણ્યા માપખૂણો પી આર ઈ એટલે બે ગુણ્યા ત્રીસ એટલે જવાબ થઈ ગયો સાઠ. હવે સમલંબ ચતુષ્કોણમાં ઈ આર ને સમાંતર એચ એની છેદિકા ઈ એચ હોવાથી માપખૂણો એચ ઈ આર પ્લસ માપખૂણો ઈ એચ એ બરાબર એકસો એંસી એટલે કે અંતઃકોણ, તો પચાસ પ્લસ માપખૂણો ઈ એચ એ બરાબર એકસો એંસી અંશ, તો માપખૂણો ઈ એચ એ બરાબર એકસો એંસી માઇનસ પચાસ બરાબર એકસો ત્રીસ એટલે કે ઈ આર ને સમાંતર એચ એની છેદિકા આર એ હોવાથી માપખૂણો એ આર ઈ પ્લસ માપખૂણો એચ એ આર બરાબર એકસો એંસી અંતઃકોણ એટલે કે સાઠ પ્લસ માપખૂણો એચ એ આર બરાબર એકસો એંસી, તો માપખૂણો એચ એ આર બરાબર એકસો એંસી માઇનસ સાઠ એટલે માપખૂણો એચ એ આર બરાબર એકસો ને વીસ. ત્યાર પછી છે દાખલા નંબર ચૌદ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ અને વાયની કિંમત શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપ સમાન હોય એટલે સિક્સ વાય બરાબર એકસો વીસ અંશ, વાય બરાબર એકસો વીસના છેદમાં છ, વીસ ગુણ્યા છ, છ છ ઉડી જશે તો વાય બરાબર વીસ. તો પાંચ એક્સ પ્લસ દસ બરાબર સાઠ, પાંચ એક્સ બરાબર સાઠ માઇનસ દસ, દસ બરાબરની પાછળ જશે તો માઇનસ થશે, તો પાંચ એક્સ બરાબર પચાસ, પાંચ બરાબર પચાસના છેદમાં જશે તો દસ ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડી જશે તો એક્સ બરાબર આપણને મળશે દસ. ત્યાર પછી છે દાખલા નંબર પંદર. ચતુષ્કોણ ત્રણ ખૂણાના માપ સરખા છે. હવે એક ચોથા ખૂણાનું માપ એકસો વીસ અંશ છે, તો સરખા માપના ખૂણાના માપ શોધવાના છે. હવે ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય, તો X plus X plus X plus એકસો વીસ બરાબર ત્રણસો સાઠ એટલે કે ત્રણ એક્સ પ્લસ આ એકસો વીસ છે બરાબરની પાછળ જશે તો એ માઇનસ થઈ જશે એટલે ત્રણ એક્સ બરાબર ત્રણસો સાઠ માઇનસ એકસો વીસ. હવે ત્રણસો સાઠમાંથી એકસો વીસ આપણે બાદ કરીએ એટલે બસો ચાલીસ, તો એક્સ બરાબર બસો, ત્રણ એક્સ બરાબર બસો ચાલીસ, ત્રણ બરાબરની પાછળ જશે એટલે છેદમાં, તો બસો ચાલીસના છેદમાં ત્રણ, એંસી ગુણ્યા ત્રણ એટલે ત્રણ ત્રણ ઉડી જશે, તો એક્સનું મૂલ્ય આપણને મળશે એંસી અંશ. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર સોળ. ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં ખૂણો પી બરાબર પચાસ, ખૂણો ક્યુ બરાબર પચાસ, ખૂણો આર બરાબર સાઠ છે, તો ખૂણો આર તો ખૂણો એસ શોધો અને આ ચતુષ્કોણ અંતર્મુખ ચતુષ્કોણ થશે કે બહિર્મુખ એ કહેવાનું છે. તો જુઓ પીનું પી વત્તા ક્યુ વત્તા આર વત્તા એસ બરાબર ત્રણસો સાઠ, કારણ કે ચારેયના માપનો સરવાળો ત્રણસો સાઠ થશે. ચાલો હવે એમાં આપણે કિંમત મૂકી દઈએ તો પચાસ વત્તા પચાસ વત્તા સાઠ વત્તા એસનું માપ આપણે શોધવાનું છે એટલે એક્સ બરાબર ત્રણસો સાઠ, ત્રણેયનો સરવાળો એકસો સાઠ પ્લસ એક્સ બરાબર ત્રણસો સાઠ. હવે એકસો સાઠ બરાબરની પાછળ જશે તો માઇનસ થશે, ત્રણસો સાઠમાંથી એકસો સાઠ બાદ થશે એટલે એક્સનું મૂલ્ય આપણને મળ્યું બસો. હવે અહીંયા માપ ખૂણો એસ બરાબર બસો અંશે એકસો એંસી કરતાં મોટો હોવાથી આ ચતુષ્કોણ જે છે તે અંતર્મુખ ચતુષ્કોણ બનશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર સત્તર. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોના માપ અહીંયા તમે જોઈ શકો છો, એક વિકર્ણનું માપ આઠ સેન્ટીમીટર છે અને એકનું માપ જે છે તે પંદર સેન્ટીમીટર છે. તો સામ સામેની તો તેમની બાજુઓના માપ આપણે શોધવાના છે. હવે જો પાયથાગોરસ પ્રમાણે એબીનો સ્ક્વેર બરાબર ઓબીનો સ્ક્વેર પ્લસ ઓ એનો સ્ક્વેર, તો એબીનો સ્ક્વેર બરાબર સાત પોઈન્ટ પાંચનો સ્ક્વેર પ્લસ ચારનો વર્ગ. સાત પોઈન્ટ પાંચનો વર્ગ એટલે કે છપ્પન પોઈન્ટ પચીસ અને ચારનો વર્ગ એટલે કે સોળ, તો એબીનો સ્ક્વેર બરાબર બોતેર પોઈન્ટ પચીસ અને બોતેર પોઈન્ટ પચીસનો આપણે વર્ગમૂળ કાઢીએ બોતેર પોઈન્ટ પચીસનું વર્ગમૂળ કાઢીએ તો થશે આઠ પોઈન્ટ પાંચનો વર્ગ, અને અહીંયાથી વર્ગ વર્ગ બંને જગ્યાએથી કાઢી નાખીએ તો એ બી બરાબર આઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો દરેક બાજુનું માપ આઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. હવે અહીંયા અઢારમો દાખલો, ચતુષ્કોણ એચઓપીઈની સામેની બાજુઓ ખાલી જગ્યા છે, તો એચઓ અને પીઈ તથા ઓપી અને ઈએચ. ત્રણ બાજુ ધરાવતો નિયમિત બહુકોણે ખાલી જગ્યા છે, તો સમબાજુ ત્રિકોણ. વીસમો, ખાલી જગ્યા અને ખાલી જગ્યા ચતુષ્કોણના ચારેય બાજુના માપ સરખા છે, તો ચોરસ અને સમબાજુ. એકવીસમું, એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનું માપ બોતેર અંશ છે, તો તેની બાજુઓની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પાંચ. બાવીસમું, ખાલી જગ્યા નિયમિત ચતુષ્કોણ છે, તો ચોરસ. ત્રેવીસમું, એક સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ પચાસ સેન્ટીમીટર છે, જો તેની એક બાજુનું માપ બાર સેન્ટીમીટર હોય તો બાકીની ત્રણેય બાજુઓના માપ કેટલા થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, બાર, તેર અને તેર. ત્યાર પછી ચોવીસમું, નિયમિત બહુકોણના અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ સી, સાઠ. પચીસમું, અંતર્મુખ ષટકોણની આકૃતિ કેવી હોવી જોઈએ? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ દર્શાવેલી છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, ખાલી જગ્યાના વિકર્ણોના માપ સરખા હોય છે, તો જવાબ આવશે ચોરસ. બીજું, એક નિયમિત બહુકોણના દરેક ખૂણાનું માપ એકસો પાંત્રીસ અંશ છે, તો તેની બાજુઓની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી, આઠ. ત્યાર પછી ત્રીજું, સમાંતર બાજુ ચતુષ્કોણમાં પી ક્યુ આર એસમાં બાજુઓ ક્યુ આર બરાબર છ સેન્ટીમીટર, પી ક્યુ બરાબર ચાર સેન્ટીમીટર અને ખૂણો પી ક્યુ આર બરાબર નેવું અંશ છે, તો ચતુષ્કોણ પી ક્યુ આર એસ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બી, લંબચોરસ. ચોથું, ચતુષ્કોણ ડી ઈ એફ જી માં વિકર્ણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી, ડી એફ અને ઈજી. સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબીને સમાંતર સીડી, જો ખૂણો એ બરાબર સો તો ખૂણો ડી બરાબર કેટલો? તો જવાબ આવશે વિકલ્પ એ, એંસી. છઠ્ઠું, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બાકીના ખૂણાઓના માપ શોધો. એક ખૂણાનું માપ આપણને એંસી આપ્યું છે. તો જો સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાના માપ સરખા હોય એટલે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો સી બરાબર એંસી અને પાંચ પાસેના ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી થાય એટલે માપ ખૂણો એ પ્લસ માપ ખૂણો ડી બરાબર એકસો એંસી, તો એંસી પ્લસ ડી બરાબર એકસો એંસી, ખૂણો ડી બરાબર એકસો એંસી માઇનસ એંસી એટલે ડી બરાબર સો. અને સામ સામેના ખૂણાના માપ સરખા હોય એટલે ખૂણો ડી અને ખૂણો બી એ બંનેના માપ સરખા થશે એટલે બીનું માપ પણ આપણને સો મળી જશે. ત્યાર પછી સાતમો દાખલો, સમાંતર બાજુ ચતુષ્કોણ એમઓડીઈમાં માપ ખૂણો એમ અને ખૂણો ઓના દ્વિભાજક ક્યુમાં છેદે છે, તો ખૂણો એમ ક્યુ ઓનું માપ શોધો. હવે જો ખૂણો એમ અને ખૂણો ઓના દ્વિભાજક ક્યુમાં છેદે છે, ત્યાં દરેક ખૂણો કાટખૂણો બને છે એટલે એમ ક્યુ ઓ બરાબર નેવું અંશ થશે, કારણ કે કાટખૂણો નેવું અંશનો હોય. ત્યાર પછી આઠમો દાખલો, લંબચોરસ ઈ એફ જી એચના વિકર્ણોનું છેદબિંદુ જે છે, જે એફ બરાબર આઠ એક્સ પ્લસ ચાર અને ઈજી બરાબર ચોવીસ એક્સ માઇનસ આઠ, તો એક્સનું મૂલ્ય શોધો. હવે જો જે એફ બરાબર આઠ એક્સ પ્લસ ચાર અને ઈજી બરાબર ચોવીસ એક્સ માઇનસ આઠ આપ્યા છે અને લંબચોરસના વિકર્ણો એ પરસ્પર દુભાગે એટલે ઈ જે બરાબર એકના છેદમાં બે ગુણ્યા ઈજી અને ઈજી ઈ જે બરાબર એકના છેદમાં બે ગુણ્યા ચોવીસ એક્સ માઇનસ આઠ. હવે એકના છેદમાં બે એક્સના છેદમાં બે ગુણ્યા ચોવીસ એક્સ માઇનસ આઠ આપણને આપેલા છે. એટલે જો ચોવીસના છેદમાં બે માઇનસ આઠના છેદમાં બે, કારણ કે અહીંયા તમે જોશો તો આપણે લસા જે છે તે બે આવશે, લસા બે આવશે એટલે અહીંયા એકના અંશમાં ગુણાકાર કોઈ સાથે નહીં કરવો પડે, પણ ચોવીસ એક્સના છેદમાં અંશમાંના છેદમાં આપણે બે વડે ગુણાકાર કરવો પડશે અને અહીંયા પણ બે વડે ગુણાકાર કરવો પડશે. એટલે ચોવીસ એક્સના છેદમાં બે માઇનસ આઠના છેદમાં બે. ચાલો હવે આપણે અહીંયા છેદ ઉડાડીએ તો બાર ગુણ્યા બે એટલે કે બે અને આઠ ગુણ્યા બે એટલે કે ચાર ગુણ્યા બે એટલે આઠ, અહીંયા બે બે ઉડી જશે તો બે બાર ગુણ્યા ચાર, અહીંયા બાર એક્સ વધશે અંશમાં, અહીંયા ચાર વધશે, તો ઈ જે બરાબર બાર એક્સ માઇનસ ચાર. હવે ઈ જે બરાબર જેફના વિકર્ણોની લંબાઈ સમાન છે, એટલે કે બાર એક્સ માઇનસ ચાર બરાબર આઠ એક્સ માઇનસ આઠ એક્સ પ્લસ ચાર, તો બાર એક્સ માઇનસ આઠ એક્સ બરાબર ચાર પ્લસ ચાર એટલે કે ચાર એક્સ બરાબર આઠ. બાર એક્સમાંથી આઠ એક્સ જશે તો ચાર એક્સ, ચાર વત્તા ચાર આઠ. હવે આ ચાર બરાબરની પાછળ જશે તો છેદમાં જશે, તો એક્સ બરાબર આઠના છેદમાં ચાર, છેદ ઉડાડીએ એટલે જવાબ આવશે એક્સ બરાબર બે. ત્યાર પછી નવમો દાખલો, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપેલ છે, એક્સ વાય અને ઝેડની કિંમત શોધો. તો અહીં ખૂણો એ એક્સ સી બરાબર એકસો એંસી રેખિક જોડ થશે, એટલે ખૂણો એક્સ પ્લસ સો બરાબર એકસો એંસી, તો ખૂણો એક્સ બરાબર એકસો એંસી માઇનસ સો એટલે ખૂણા એક્સનું માપ આપણને એંસી અંશ મળશે. અને ત્રિકોણ બી એક્સ સીના ત્રણેય ખૂણાના માપનો સરવાળો પણ એકસો એંસી થાય, એટલે એક્સ પ્લસ વાય પ્લસ ત્રીસ બરાબર એકસો એંસી, તો એક્સ પ્લસ વાય પ્લસ ત્રીસ બરાબર એકસો એંસી, વાય પ્લસ એકસો દસ એટલે કે આ બંનેનો સરવાળો કરીએ એંસી અને ત્રીસ એટલે એકસો દસ બરાબર એકસો એંસી, એકસો દસ બરાબરની પાછળ જશે તો માઇનસ થશે તો વાય બરાબર સિત્તેર. અને માપખૂણો બી બરાબર માપખૂણો ઝેડ, કારણ કે યુગ્મ કોણ છે એટલે માપખૂણો ઝેડનું માપ આપણને મળશે ત્રીસ. ત્યાર પછી છે દાખલા નંબર દસ, સમલંબ ચતુષ્કોણ એબીસીડી નીચે મુજબ આપેલ છે, તો એક્સનું મૂલ્ય શોધો. જો પાંચ પાસેના ખૂણાનો સરવાળો બરાબર એકસો એંસી અંશ, એક્સ માઇનસ વીસ પ્લસ એક્સ પ્લસ ચાલીસ બરાબર એકસો એંસી. ચાલો હવે આપણે બંનેને ગોઠવી દઈએ એટલે કે સરવાળો કરી દઈએ, તો એક્સ પ્લસ એક્સ એટલે ટુ એક્સ, પછી માઇનસ વીસ પ્લસ ચાલીસ એટલે પ્લસ વીસ, તો ટુ એક્સ પ્લસ વીસ બરાબર એકસો એંસી, વીસ બરાબરની પાછળ જશે તો માઇનસ થશે, તો બે એક્સ બરાબર એકસો સાઠ, બે બરાબરની પાછળ જશે છેદમાં, એટલે છેદ ઉઠશે એકસો સાઠના છેદમાં બેના, તો જવાબ આવશે એંસી. તો એક્સનું મૂલ્ય આપણને અહીંયા એંસી મળશે. ત્યાર પછી છે દાખલા નંબર અગિયાર, નીચે આપેલ પતંગ આકાર ચતુષ્કોણમાં એક્સ અને વાયના મૂલ્ય શોધો. જો અહીંયા એક્સનું માપ શોધવાનું છે ને આ વાયનું માપ. હવે પતંગ આકાર ચતુષ્કોણના સામસામેના ખૂણાના માપ સરખા હોય તો વાય બરાબર એકસો ને દસ થશે, કેમ કે એની સામેના ખૂણાનું માપ એકસો દસ છે અને ચારેય ખૂણાનો માપનો સરવાળો જે છે ને ત્રણસો સાઠ થાય, એટલે ખૂણો એ પ્લસ એ ખૂણો બી પ્લસ ખૂણો સી પ્લસ ખૂણો ડી બરાબર ત્રણસો સાઠ. ત્રણ ખૂણાના માપ છે આપણી પાસે, એનું એકસો દસ, બીનું સાઠ, સીનું એકસો દસ, ડીનું માપ આપણે શોધવાનું છે, તો માપ ખૂણો ડી પ્લસ ત્રણસો ને સાઠ. હવે આનો સરવાળો થશે એકસો દસ વત્તા સાઠ વત્તા એકસો દસનો બસો એંસી, તો બસો એંસી પ્લસ ખૂણો ડી બરાબર ત્રણસો સાઠ, બસો એંસી બરાબરની પાછળ જશે તો માઇનસ થશે, ત્રણસો સાઠમાંથી બસો એંસી માઇનસ કરીએ તો ખૂણો ડી બરાબર એંસી ને ખૂણો ડી એટલે કે એક્સ, તો એક્સ બરાબર પણ એંસી.
ત્યાર પછી બારમો દાખલો, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબીને સમાંતર સીડી, ખૂણો એ જેમ ખૂણો ડી બરાબર બે જેમ એક, ખૂણો બી જેમ ખૂણો સી બરાબર સાત જેમ પાંચ, તો દરેક ખૂણાના માપ શોધો. તો ખૂણો એ બરાબર બેના છેદમાં ત્રણ ગુણ્યા એકસો એંસી, એકસો એંસી જે છે એને આપણે છેદ ઉડાડીએ તો ત્રણ ગુણ્યા સાઠ એટલે ત્રણ ત્રણ ઉડી જશે, બરાબર. તો અહીંયા તમે જોશો ત્રણ ત્રણ ઉડી ગયા તો વધ્યા સાઠ ગુણ્યા બે એટલે કે એકસો ને વીસ. ખૂણો ડી બરાબર એકના છેદમાં ત્રણ ગુણ્યા એકસો એંસી, તો ત્રણ ગુણ્યા સાઠ, તો અહીંયા ત્રણ ત્રણ ઉડી ગયા એટલે સાઠ એકા સાઠ, તો જવાબ આવશે અહીંયા સાઠ. માપ ખૂણો બી બરાબર સાતના છેદમાં બાર ગુણ્યા એકસો એંસી, તો અહીંયા છેદ ઉઠશે બાર ગુણ્યા પંદર, તો બાર બાર ઉડી જશે, બાર ગુણ્યા સોરી પંદર ગુણ્યા સાત એટલે જવાબ આવશે એકસો પાંચ. માપ ખૂણો સી બરાબર પાંચના છેદમાં બાર ગુણ્યા એકસો એંસી, તો બાર ગુણ્યા પંદર, બાર બાર ઉડી જશે એટલે પાંચ ગુણ્યા પંદર એટલે જવાબ આવશે પંચોતેર. ત્યાર પછી છે દાખલા નંબર તેર, ચતુષ્કોણના ખૂણાના માપ પચાસ, ચાલીસ અને એકસો ત્રેવીસ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. હવે ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય, તો આપણે ત્રણેયના ચારેયના માપનો સરવાળો કરીએ. ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી પ્લસ ખૂણો ડી બરાબર ત્રણસો સાઠ, એટલે પચાસ પ્લસ ચાલીસ પ્લસ એકસો ત્રેવીસ પ્લસ ખૂણો ડી બરાબર ત્રણસો સાઠ. સરવાળો થશે અહીંયા બસો તેર પ્લસ ખૂણો ડી બરાબર ત્રણસો સાઠ, તો ખૂણો ડી બરાબર ત્રણસો સાઠ માઇનસ બસો તેર એટલે ખૂણા ડીનું માપ આપણને મળશે એકસો ને સુડતાલીસ અંશ. ત્યાર પછી ચોથું, એક ચતુષ્કોણના ચારેય ખૂણાના માપ નું પ્રમાણ ત્રણ જેમ ચાર જેમ પાંચ જેમ છ છે, તો ચતુષ્કોણના ખૂણાઓના માપ શોધો. હવે ચતુષ્કોણના ચારેય ખૂણાનું માપ ત્રણસો સાઠ થાય, તો માપ ખૂણો એ પ્લસ માપ ખૂણો બી પ્લસ માપ ખૂણો સી પ્લસ માપ ખૂણો ડી બરાબર ત્રણસો સાઠ, એટલે ત્રણ એક્સ પ્લસ ચાર એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ છ એક્સ બરાબર ત્રણસો સાઠ. આ બધાનો સરવાળો અઢાર એક્સ થશે, તો અઢાર એક્સ બરાબર ત્રણસો સાઠ, અઢાર બરાબરની પાછળ જશે તો છેદમાં જશે, ત્રણસો સાઠના છેદમાં અઢાર, છેદ ઉઠશે અઢાર ગુણ્યા વીસ, અઢાર અઢાર ઉડી જશે, તો એક્સ બરાબર આપણને મળશે વીસ. પહેલો ખૂણો આપણે શોધીએ ત્રણ એક્સ, હવે એમાં એક્સનું મૂલ્ય આપણે મૂકીએ તો વીસ, ત્રણ ગુણ્યા વીસ એટલે સાઠ. બીજો ખૂણો ચાર એક્સ, એમાં એક્સનું મૂલ્ય વીસ મૂકીએ તો ચાર ગુણ્યા વીસ એટલે એંસી. ત્રીજો ખૂણો પાંચ એક્સ, એમાં એક્સનું મૂલ્ય વીસ મૂકીએ એટલે પાંચ ગુણ્યા વીસ સો થશે. અને ચોથો ખૂણો જે છે છ એક્સ, એમાં એક્સનું મૂલ્ય વીસ મૂકીએ એટલે છ ગુણ્યા વીસ બરાબર એકસો ને વીસ. ત્યાર પછી છે દાખલા નંબર પંદર, એક ચતુષ્કોણમાં બે ખૂણામાંથી દરેકનું માપ પંચોતેર અંશ છે તથા બાકીના બે ખૂણાના માપ સરખા છે, તો તે બે સરખા ખૂણાના માપ શોધી શક્ય બનતી આકૃતિનું નામ આપો. હવે જો ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય એટલે એક્સ પ્લસ એક્સ પ્લસ પંચોતેર પ્લસ પંચોતેર બરાબર ત્રણસો સાઠ. હવે પંચોતેર વત્તા પંચોતેર એટલે એકસો પચાસ ને એક્સ પ્લસ એક્સ એટલે ટુ એક્સ, તો એકસો પચાસ પ્લસ ટુ એક્સ બરાબર ત્રણસો સાઠ. એકસો પચાસ બરાબરની પાછળ જશે તો માઇનસ થઈ જશે એટલે ટુ એક્સ બરાબર ત્રણસો સાઠ માઇનસ એકસો પચાસ. ત્રણસો સાઠમાંથી એકસો પચાસ બાદ કરીએ તો બસો દસ, તો ટુ એક્સ બરાબર બસો દસ, બે બરાબરની પાછળ જાય તો છેદમાં એટલે બસો દસના છેદમાં બે, બે ગુણ્યા એકસો પાંચ, બે બે ઉડી જશે તો એક્સ બરાબર એકસો ને પાંચ અંશ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠની જે આ સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીની અંદર પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી આવેલી છે તે આ સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો આ સ્વ અધ્યયન પોથીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.